ગુણેશિયા પાસે તોતિંગ બાવળનું ઝાડ રસ્તા ઉપર પડતા વાહન ચાલકો અટવાયા. ઘોઘંબા દેવગઢ બારિયા રોડ ઉપર ગુણેશિયા ગામ પાસે એક તોતિંગ બાવળનું ઝાડ રસ્તા ઉપર પડી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. પ્રાપ્ત અહેવાલ મુજબ ઘોઘંબા તાલુકાના ગુણેશિયા ગામ પાસે વરસાદી માહોલ વચ્ચે એક મહાકાય બાવળનું ઝાડ પડી જતા એમ્બ્યુલન્સ સહિત ઘોઘંબા તેમજ દેવગઢ બારિયા તરફથી હાથણી માથા તેમજ પાવાગઢ ખાતે જતા દર્શનાર્થીઓ સહિતના વાહન ચાલકો અટવાયા હતા. જેમાં વાહન ચાલકો અને નજીકના ગ્રામજનો દ્વારા વૃક્ષને હટાવવા જહેમત ઉઠાવી હતી.